રાજકોટમાં તંત્રની તીસરી આંખને મોતિયો, હાઈવે પ્રોજેક્ટના સો કેમેરા બંધ, મુખ્ય ત્રેવીસ રસ્તા રામભરોસે. પોલીસ દ્વારા ફરિયાદ કરવામાં આવી હોવા છતાં પરિણામ શૂન્ય. નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટમાં. હું છું આપની સાથે પૂજા. સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટનો વર્ષ બે હજાર સત્તરમાં સ્માર્ટ સિટી યોજના અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાજકોટમાં માળખાગત સુવિધા વધારવા માટે અલગ અલગ કામો કરવામાં આવી રહ્યા છે. તે પૈકીનું એક કામ હાઈવે પ્રોજેક્ટનું હતું. આ પ્રોજેક્ટ હેઠળ શહેરના અલગ અલગ વિસ્તારોમાં કરોડો રૂપિયાના ખર્ચે એક હજાર સીસીટીવી લગાવવામાં આવ્યા હતા, જે પૈકીના મુખ્ય ત્રેવીસ રસ્તાઓ પરના સો જેટલા સીસીટીવી બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત એ છે કે આ બાબતે પોલીસ વિભાગ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં મનપા જે તે એજન્સી પાસે સમયસર કામ કરાવી શકી નથી. ઉલ્લેખનીય છે કે આ કેમેરા ઉપયોગથી મનપા પણ મોનિટરિંગ કરી શહેરને સ્માર્ટ સિટી બનાવવા કામ કરી શકે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ કામગીરીમાં કોઈને રસ ન હોય તેમ માત્ર પોલીસ વિભાગ જ સૌથી વધુ ઉપયોગ કરતું હોય તેવું ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.